મારે તો મરવા સિવાય રસ્તો નથી મનસુખભાઈ. મારા છોકરા રહેતા નથી નાના નાના.
હા, સાના રહી ગયા, સાના રહી ગયા.
હવે એક જ રસ્તો છે, હું છોકરાની દવા પાઈથી જ હું થઈ જાય.
ભાઈ એવું કાંઈ ન કરવાનું હોય. હવે આમાં તો એવી બાઈ હોય ને ભાઈ, એમાં થોડુંક સહન કરવું પડે. એનું કારણ છે કે એમાં કઈ છોકરા ના આપણે મરી જાય એનાથી શું ફાયદો થાય?
બને એટલા વિડીયોને મિત્રો શેર કરજો કે એ બે નાના બાળકોની જિંદગી બચી શકે ને એને એની માં મળી શકે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જવાન, જય સરદાર, જય હિન્દ, જય ભારત.
હાલો.
હલો.
હા.
રામોદથી બોલો મનસુખભાઈ?
એ
રામોદથી મનસુખભાઈ વાત કરો છો?
હાજી.
કેરાળાથી સરપંચ બોલું છું, હરેશભાઈ રાઠોડ.
કેરાળા?
કેરાળાથી સરપંચ હરેશભાઈ રાઠોડ બોલું છું સાહેબ.
હા, કયું કેરાળા?
કેરાળા વિરડિયાનું, તાલુકો જિલ્લો અમરેલી.
તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
હા
હા.
એક મેટર હતી, મારા ઘરના આવી ગયા છે.
તમારા?
હા.
હા.
ઘર છોડીને જતા રહ્યા છે 10 તારીખે. બરાબર.
એટલે કોઈની ભેગા વિયા ગયા કે ઓમ વિયા ગયા?
કોઈની ભેગા જતા રહ્યા એવું છે શંકા
છે. કોઈ યારે પ્રેમ સંબંધ હતો એવી ખબર છે?
હવે હું તમને પહેલેથી મારી વાત કરું ને મનસુખભાઈ.
હા.
પહેલા હું નાનો હતો ને ત્યારે મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયેલા.
બરાબર.
હું ચોથામાં ભણતો ને ત્યારે.
ઓકે.
એ પછી હું અંધશાળામાં ભણતો અમરેલી.
હા.
ત્યારબાદ આપણે સંગીત વિશારદ કર્યા પછી હું બગસરા ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
ત્યારબાદ પછી ત્યાં હું ટ્યુશન ક્લાસ ચલાવતો.
હા.
એટલે જે ત્યાં અમરપરામાં રહેતા ને, આ મારા વાઈફ અત્યારે છે એ અમરપરામાં રહેતા.
હા, હા.
એ ત્યાં સાસરે હતા અમરપરામાં.
હા.
એટલે પછી એમના ઘરવાળા કંઈક મોટી ઉંમરના હશે ને દારૂ પીને કંઈક કંદડ ગથીને કરતા હશે.
હા.
બરાબર. એટલે એ ત્યાંથી મારા ક્લાસ પાસેથી, ટ્યુશન ક્લાસ પાસેથી વારંવાર નીકળતા.
હા.
એટલે એમાંથી અમારે બેયનો પ્રેમ સંબંધ બંધાઈ ગયો.
ઓકે.
પછી એમને ત્યાં દીકરી દીકરો હતા.
હા, એ અગાઉ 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 કોના ઘરમાં હતા એનું નામ આવડે?
એટલે મેં કીધું જયંતિભાઈના ઘરના સથવારા.
સતવારા.
સથવારા સમાજ સમજે.
હા, એને ન્યા કણે કઈ સંતાનો હતા ન્યા કણે એને?
બગસરા. હા હા, દીકરી દીકરો હતા ત્યાં.
એ દીકરી દીકરાનું નામ આવડે?
દીકરીનું નામ આવડે પ્રિયાંશી, દીકરાનું નામ નથી આવડતું.
છે છે. અને ઈ ક્યાં બગસરા રહે, ક્યાં રહે છે?
બગસરા અમરપરામાં,
હા, તમે ન્યા હતા?
બસ સ્ટેન્ડ પાસે. હા, હું ત્યાં જ એની એક શેરીવા, ટૂંકમાં એક આગળ શેરીમાં મારો ટ્યુશન ક્લાસ ત્યાં હું ચલાવતો, મ્યુઝિક ક્લાસ.
બરાબર.
એટલે તે પછી ત્યાં નીકળતા.
એટલે અમારે બેને પ્રેમ સંબંધ થઈ ગયો. પછી એણે એમના એ હસબન્ડને છૂટાછેડા આપી દીધા
હા,
અને મારી હારે ઘર વસાવી લીધું.
બરાબર.
એ પછી અત્યારે મારે દીકરી દીકરો બે છે.
હા, અને અત્યારે તમે સરપંચ છો?
આવું કરી 2000. હા, હું હાલ સરપંચ તરીકે જાઉં છું. અત્યારે અમને મૂકી વૈયા જાય.
સાના રહી, સાના રહી.
મારે પાસે મરવા સિવાય રસ્તો નથી મનસુખભાઈ. મારા છોકરા બેઠા નથી નાના.
હા, સાના રહી ગયા, સાના રહી ગયા.
હવે એક જ રસ્તો છે, હું છોકરાની દવા પાઈથી જ હું થઈ જાય.
ભાઈ એવું કાંઈ ન કરવાનું હોય. હવે આમાં તો એવી બાઈ હોય ને ભાઈ, એમાં થોડુંક સહન કરવું પડે. એનું કારણ છે કે એમાં કઈ છોકરા ના આપણે મરી જાય એનાથી શું ફાયદો થાય? જિંદગી આપણી જાય કેમ કે.
મેં એને એટલું હાઈટવું છે, મારે કોઈ કીધું ભૂલ નથી કરી, કોઈને કઈ કીધું નથી એટલા બરાબર.
હા હા, સાના રહી જાય, સાના રહી જાય. અત્યારે હાલ તમે સરપંચ છો?
હા.
ચાલુ સરપંચ છો?
હા.
હા, તમારું આખું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હા હા હા, સાના રહી જાઓ, સાના રહી જાઓ. આ છોકરા બાળકો ક્યાં છે?
બાળકો મારે ભેગા છે.
હા, તમારું નામ શું કીધું?
હરેશ ભગવાનભાઈ રાઠોડ.
હરેશ ભગવાન
ભાઈ રાઠોડ.
રાઠોડ. રાઠોડ. ગામ કયું કીધું?
કેરાળા વીરડિયા.
કેરાળા વીરડિયા,
તાલુકો જિલ્લો અમરેલી.
અમરેલી. ઓકે. હવે તમારી ઘરવાળીનું નામ શું હતું?
કિરણ.
કિરણ. કિરણબેન. ઓકે. એ આપણે ગુજરાતી હતા કે હિન્દી ભાષી હતા?
હવે એ લોકો પૈસા દઈને ત્યાંથી લઈ આવીને એને લગ્ન કર્યા હતા.
હા.
ત્યારબાદ આપણી પાસે આવ્યા હતા. આપણને તો એમ જ કહેતા કે હું અહીંની છું, પણ એ છે હિન્દી ભાષી પાકું છે.
તમે અંધશાળામાં ભણતા હતા તો તમે અંધશાળાની અંદર તમારે કઈ પ્રોબ્લેમ છે આંખોનો, અંધ છો કે શું છે?
હા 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 હા, વિઝન ઓછું છે મારે.
હે?
હા, થોડુંક વિઝન ઓછું છે મારે પહેલેથી.
દેખાવામાં?
હા.
ઓકે, બરાબર. હવે તમારા દીકરી દીકરા કેવડા કેવડા, નાના નાના કેટલા કેવડા છે?
છોકરો છે 5 વર્ષનો, છોકરી 6 વર્ષ.
છાના રહી જાઓ તમે, છાના રહી જાઓ.
હવે આ કદાચ બાઈને આરે સમાધાન થાય તો આપણે પાછી લઈ લેવી છે.
હા, મારા છોકરા ભાગવી નહીં તમને હું એક શબ્દ નહીં કહું કાંઈ.
સરપંચ સાનો રહી જાય પેલા, એટલે એ બધું હમણાં રેડી કરું છું. અને એના નંબર બંબર છે કોઈ ના?
નહીં.
હવે કિરણબેન, આખું નામ આવડે છે કિરણબેન નું?
નહીં, આખું નથી આવડતું.
કિરણબેન, એના ફોટા બોટા છે તમારામાં?
હા.
બરાબર. હવે છે ને એમાં એવું છે ભાઈ કે આ કદાચ છે ને આ જે બાઈ ઈ પુરુષની મોહિત સ્ત્રી કહેવાય.
હા. હા.
કે આજે વાંય બે બાળકો મૂકી દીધા ને એ જેના બાળકની ન થાય ને એ દુનિયામાં કોઈની ન થાય, એ એક યાદ કરી લેવા.
હા.
હા, કેમ કે લોહીની નહીં કોઈની નહીં.
હા, એ વાત.
હા, એટલે હવે આમાં આવું બધું છે, કેમ કે ચાર છોકરાની માં બે તો વા મૂકીને આવી, બે અહીંયા મૂકીને ગઈ.
હા.
હા, એટલે એ છે ને એનું નક્કી નહીં હવે એમ, સમજ્યા? કાંઈ વાંધો નહીં. હવે એ આપણે કોણ લઈ ગયું છે એવું કઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ માથે?
નહીં, રાતે વહી ગઈ છે, સમજ્યા?
રાતે તમે હુતા, તમે હાજર હતા?
હા, અમે બધા સૂતા હતા, મારી દીકરી દીકરો સૂતા હતા, હું સૂતો હતો, એ પણ સૂતી હતી. પછી રાતે અમે 11થી 1 વાગ્યા લગી તો જાગતા હતા, પછી 2 વાગ્યા પછી ટૂંકમાં ગમે ત્યારે એ વહી ગઈ છે.
છે. તમને ખબર ક્યારે પડી હતી?
હું તો સવારે ઉઠ્યો 7:30 8 ત્યારે.
હા, ઓકે. હવે કદાચ આ કિરણબેન છે એના તમારે જે બાળકો રહેતા નથી અને એની જે બાળકોની પીડા છે ને એ કદાચ પાછી વહી આવે તો આપણે સંભાળી લેવો?
હા. હા.
બરાબર. હવે એના ફોટા અને વિડિયા ને એવું તમારી પાસે છે બાઈના?
હા, ફોટા છે.
બાળકો હોતા છે કે એકલીના છે?
બાળકો સાથે એનો ફોટો છે ને એકલી નહીં છે.
હા, તો એ મને ફોટા મોકલી દો, તમારો ફોટો મોકલો.
હાજી.
તમારું નામ લખ્યું છે હરેશભાઈ ભગવાનજીભાઈ રાઠોડ, ગામ કેરાળા, વીરડી.
હા. નહીં, હરેશભાઈ ભગવાનભાઈ રાઠોડ, ગામ કેરાળા, તાલુકો જિલ્લો અમરેલી.
હે? હા, કેરાળા, કેરાળા, કેરાળા વીરડી કે કમી કેરાળા?
કેરાળા વીરડિયાનું.
વીરડિયાનું.
હમ.
હું વીરડી લખું છું.
નહીં, વીરડિયાનું.
વીરડિયાનું, વીરડિયાની.
આપણને મનસુખભાઈ એક જ અફસોસ છે, એ ભલે આવીને એના છોકરા સંભાળ લઈને ખાલી તો હું ભલે મરી જાઉં, એના છોકરા મારે છે ને
એમાં એવું છે, બાળકો અત્યારે એની મા વગર રહેતા નહીં હોય ને.
નથી જતા, કોઈ માટે ખાતે નથી.
હા, એના એ બે છોકરી છોકરાનો વિડીયો બનાવીને મૂકશો, મારામાં નાખશો?
હા.
હે?
હા.
હા, તમે સાના રહી જાઓ. આમાં શું છે ભાઈ, આવી બાયુથી ભાઈ આમાં કેટલીને રઝળતા મહિલા આવે, જિંદગી બગડી ગઈ મારી યાર. હા, આ ભાઈ ગયા ને કેટલા દિવસ થયા?
10 તારીખે રાતે.
10 તારીખે?
હાજી.
હા, 10 તારીખે રાત્રે. 10/2 ને?
હા.
10/2/2025 ના રોજ. ઓકે. કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈને કોઈ ગાડી કે કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા હતા? પછી પોલીસમાં આપણે જાણ કરી ગુમસુદા અને એવું લખાયું?
હા, પોલીસમાં જાણ કરી છે આપણે.
ઓકે.
પોલીસમાં આપણે નોંધ લખાવી છે ફરિયાદ. અને અમારા ગામમાં જે હોમગાર્ડ હતા ને, રાત્રે હોમગાર્ડ બેઠા હોય ને, એણે એમ કીધું કે ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ગાડી આવી હતી.
હમ. હા. હા.
અને એણે એમ કીધું કે ભાઈ અમે પ્રસંગના હિસાબે અમારા બેનને તેડવા આવ્યા છીએ.
હમ.
અને બેસાડી નીકળ્યા હતા.
ઓકે, હવે તમારો ફોટો મોકલો અને તમારી ઘરવાળીનો ફોટો મોકલો.
હાજી. હા.
હો, એટલે આ કદાચ ઓડિયો છે ને હું આજે જવાનું છું બહાર, પણ હવે અત્યારે એક આ ઓડિયો તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હાજી. હા હા.
હા, પછી આ તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રિંગ કરે આ કિરણબેન, તો સમાધાનનો પ્રયત્ન થાય તો પાછા સ્વીકારી લેવું ને?
બને એટલું વહેલા હેર કરી. હા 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 હા, ચોક્કસ.
ઓકે. અને બને એટલું પછી એકાબીજા થોડુંક આમ આવું બધું જે શંકા કુશંકા એવું પાછું ન કરતા, જેથી કરીને બાળકોની જિંદગી ન બગડે.
હું એને એક શબ્દ નહીં કહું મનસુખભાઈ, એક શબ્દ નહીં કહું. મારો છોકરો નાચવી લઈને હું એક શબ્દ એમ નહીં કહું.
હા, સાનો રહી જાય, સાનો.
હું મરી જાય બાકી એને કાંઈ નહીં કહું, મારી જવાબદારી તમને.
હા, કાંઈ વાંધો ના, તમે મને છે
અને જો એ નહીં આવે ને તો હું ખરેખર આમ તો બે છોકરાની દવા પાઈ હોય પી એવું બસ.
એવું કાંઈ ન કરાય. મારી સાંભળો, તમને બને એટલે અમે
એ પાકું છે મનસુખભાઈ, હું થાકી ગયો છું, બહાર નીકળાતું નથી મારે છે.
મારી સાંભળો, એમાં એવું કે આવું બધું તો થતું છે અને એવું બધું એમાં એટલું બધું હરીરી ન જવાનું હોય. જિંદગી છે, એના બધા સુખ દુઃખના બધા જે કાંઈ સંઘર્ષ હોય એમાંથી પસાર થવું જ પડે. અને થોડુંક જીગર રાખો. તમને એવું લાગે તો છોકરાને તમે અહીંયા થોડાક દી આવી જજો, અમે અમારી ભેગા રહેજો. હાલો, એવું લાગે તો છોકરાને અહીંયા લેતા આવજો ને અહીંયા અમારી ભેગા 2-5 દી રહ્યો, અઠવાડિયું, એટલે તમને થોડોક સહકાર મળી જાય, ટેકો મળી જાય. ભલે અમારાથી જેટલો થાય એટલો તમને સહકાર આપશે. ને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાળી સાંભળે કિરણબેન અને મારામાં ફોન કરશે તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી દઈશ હો.
હા હા, ચોક્કસ ચોક્કસ.